સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકામાં અખાત્રીજના દિવસે ધરતીપુત્રોએ વાવણીના શ્રી ગણેશ કર્યા. ભારત દેશને ખેતી પ્રધાન દેશ ગણવામાં આવે છે. સમગ્ર ભારત દેશની સાથે સાથે ગુજરાત રાજ્યમાં પણ મોટાભાગના લોકો ખેતી પર નિર્ભર છે. ત્યારે અખાત્રીજના દિવસ હિન્દુ પંચાંગ મુજબ શુભ દિવસ માનવામાં આવે છે. આજના દિવસના દરેક ચોઘડિયાને પણ શુભ ગણાય છે. વર્ષો જૂની પરંપરા પ્રમાણે અખાત્રીજના દિવસે ખેતીની શરૂઆત કરવામાં આવતી હતી, જેને લઈને આજે સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજના તાજપુર કુઈ પંથકના ખેડૂતોએ રીત રિવાજ મુજબ સવારે પોતાના વહાલસોયા બળદોને જોડીને ચાંદલો કરી, ગોળધાણા ખવડાવી, ખેતીના ઓજારોને લાલ નાળાસરી બાંધી, હળ જોડી ધરતી માતાની પૂજા કરી વાવણીના શ્રી ગણેશ કર્યા હતા. અને આવનાર વર્ષ ખૂબ જ સારું જાય, ખેતીલાયક વરસાદ થાય અને મબલક પાકનું ઉત્પાદન થાય તે માટે ધરતી માતાની પ્રાર્થના કરી હતી. ત્યારે આજના યાંત્રિક યુગમાં ટ્રેક્ટર હોવા છતાં ગામડાના ખેડૂતો બળદથી ખેતી કરતા પણ જોવા મળી રહ્યા છે. અહેવાલ અલ્પેશ નાયક, પ્રાંતિજ.